એક કાંડ. અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલ બે દર્દીઓના મોત મામલામાં આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીને લઈ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પહોંચી છે. કોર્ટે તબીબના 7 દિવસના એટલે કે 21મી નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. તપાસ માટે વસ્ત્રાપુર પોલીસ ખ્યાતિ હોસ્પિટલ પહોંચી હતી. આરોપીને ઓપરેશન થિયેટર પાસે પણ લઈ જવામાં આવ્યો. જે સ્થળે દર્દીઓના મોત થયા ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. તો આરોપીને સાથે રાખી પોલીસની ટીમ હોસ્પિટલ પહોંચી છે. જ્યાં ઓપરેશન કરવામાં આવ્યું તે સ્થળ પર પણ તપાસ કરવામાં આવી રહી છે. જે સ્થળે દર્દીઓના મોત થયા હતા ત્યાં પણ આરોપીને લઈ જવામાં આવ્યો અને તપાસ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કડી પાસેના ગામમાં જ કેમ્પ યોજવામાં આવ્યો હતો અને ત્યાં 19 લોકો આ કેમ્પમાં બતાવવા માટે ગયા હતા, જેમાંથી 17 જેટલા લોકો સારવાર માટે ખ્યાતિ હોસ્પિટલ ગયા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, કોર્ટે તબીબના 7 દિવસના એટલે કે 21 નવેમ્બર સુધી રિમાન્ડ મંજૂર કર્યા. હાલ તો જે આરોપી છે તેને ખ્યાતિ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે અને શું અપડેટ મળી રહી છે હાલ તપાસને લઈને?
બિલકુલથી કહી શકાય કે જે ખ્યાતિ હોસ્પિટલની અંદર બે દર્દીના મોતના મામલે જે આરોપી ડોક્ટર પ્રશાંત વઝીરાણી છે તેને વસ્ત્રાપુર પોલીસ દ્વારા જે ખ્યાતિ હોસ્પિટલ છે તે જગ્યા ઉપર તેમને લઈ જવામાં આવ્યા હતા અને ડોક્ટર પ્રશાંત વઝીરાણીને કોર્ટ દ્વારા 7 દિવસ જેટલા રિમાન્ડ પણ આપવામાં આવ્યા છે. વિગતવાર જો વાત કરવામાં આવે અન્વી, તો 21 નવેમ્બર સુધી આ તબીબની કસ્ટડી હાલ પોલીસ પાસે છે અને તેની પૂછપરછ અને તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે આ ઘટનાને લઈને, તો તમામ દિશાની અંદર હાલ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ તો શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ તેની સાથે સાથે ડોક્ટરને ખ્યાતિ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું અને તમામ જે ઘટના હતો તેનો તાગ પણ મેળવવામાં આવ્યો હતો. બીજી બાજુ ઓપરેશન જે જગ્યા ઉપર કરવામાં આવ્યા હતા તે ઓપરેશન થિયેટર ખાતે પણ લઈ જવામાં આવ્યા હતા અને જે દર્દીઓના મોત થયા હતા તે દિશામાં અને મેરેથોન પૂછપરછ હોય કે તપાસ હોય તે તમામ સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે.
આભાર વિરેન્દ્ર, માહિતી આપવા માટે.